નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવાની સિંગોનું શાક. હવે એના માટે આપણે સરગવાની સિંગ લીધેલ છે, તેને આપણે ધોઈ નાખેલ છે. ત્યાર પછી હવે આપણે તેનું કટિંગ કરવાનું છે. આપણે આ રીતે આટલું લાંબુ છે એ કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે બધી સિંગોનું કટિંગ કરતું જવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે હવે કટિંગ કરવાનું છે. આપણે આ સરગવાની સિંગોનું કટિંગ કરી લીધેલ છે. ત્યાર પછી આ આપણે એક ચમચી ચીણાનો લોટ લીધેલ છે, ઝીણી સુધારેલ કોથમીર લીધી છે અને આ આદુ અને લસણની પેસ્ટ લીધેલ છે. હવે આપણે આ સરગવાની શાકનું વઘાર કરવાનો છે. શાકનો વઘાર કરવા માટે આપણે એક કુકરમાં બે ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયેલ છે, તેમાં અડધી ચમચી છે એ રાઈ એડ કરવાની છે, અડધી ચમચી છે એ જીરું એડ કરવાનું છે. ત્યાર પછી છે એમાં આપણે થોડી હિંગ એડ કરવાની છે. ત્યાર પછી છે આપણે તેમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. આદુ લસણની પેસ્ટ ઉમેરી આપણે આ રીતે તેલમાં તેને પકાવી લેવાની છે. ત્યાર પછી તેમાં આપણે આ સરગવો છે કટિંગ કરેલો એ ઉમેરી દેવાનો છે. આપણે સરગવાને આ રીતે તેલમાં મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને બધી શીંગોમાં તેલ ચડી જાય અને આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી છે એ મીઠું એડ કરવાનું છે. નાની બે ચમચી આપણે મીઠું એડ કરી દેવાનું છે. તેને પણ આપણે આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને મીઠું છે એ પણ આ શીંગો સાથે મિક્સ થઈ જાય અને તેમાં મીઠું ચડી જાય. હવે આપણે તેમાં નાની ચમચી એક હળદરની એડ કરવાની છે. ત્યાર પછી આપણે હળદરને આ રીતે તેલમાં પકાવી લેવાની છે. આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે. હવે આપણી હળદર તેલમાં પાકી જાય ત્યાર પછી તેમાં બે ચમચી નાની મરચાં પાવડર એડ કરવાનો છે. મરચાં પાવડર એડ કરી દીધા પછી તેને પણ આપણે આ રીતે તેલમાં હલાવી અને મિક્સ કરી લેવાનો છે, જેથી કરીને મરચાં પાવડર તેલ સાથે પાકી જાય. ત્યાર પછી તેમાં આપણે હવે એક ચમચી છે એ ધાણા જીરું ઉમેરવાનું છે. ત્યાર પછી તેમાં થોડો ગરમ મસાલો એડ કરવાનો છે.
તેને પણ આપણે શીંગો સાથે મિક્સ થઈ જાય એ રીતે હલાવી લેવાનું છે. હવે આપણે છે એમાં થોડું પાણી ઉમેરવાનું છે. આ રીતે આપણે હવે તેને પાણી ઉમેરી દઈશું. થોડું હલાવી આ રીતે મિક્સ કરી દેવાનું છે. શીંગો સહેજ ડૂબે એટલું જ પાણી નાખવાનું છે. હવે આપણે તેને બંધ કરી દઈશું અને એક જ વિસલ થવા દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં લોટ ઉમેરવાનો છે. હવે આપણે કુકરને બંધ કરી દઈશું. હવે આપણે એક વિસલ થઈ ગયેલ છે અને આપણી સિંગ છે એ પણ પાકી ગયેલ છે. હવે આપણે છે આ શાકમાં જે ચીણાનો લોટ લીધેલો હતો એક ચમચી મોટી, એ આ રીતે ઉમેરી દેવાનો છે. ધીમે ધીમે આ રીતે બધી બાજુ થોડો થોડો લોટ ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે લોટને બધી શીંગો સાથે મિક્સ થઈ જાય એ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે છે તેમાં ઉપરથી ઝીણી સુધારેલ કોથમીર હતી એ એડ કરી દેવાની છે. એને પણ આપણે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી હવે છે આ શાકને આપણે આ જ રીતે છે એ ફરીથી ઢાંકી દેવાનું છે. આ રીતે બધી શીંગો મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે હવે શાકને ફરીથી કુકર બંધ કરી દેવાનું છે અને સાથે સાથે આપણે ગેસ પણ બંધ કરી દેવાનો છે, જેથી કરીને આપણો લોટ છે એ વરાળમાં પાકી જશે. આપણે થોડીવાર આ જ રીતે શીંગોને વરાળમાં પાકવા દીધેલ, ગેસ અને કુકર બંને બંધ કરી દીધેલ. તો તૈયાર છે આપણું સરસ ચણાના લોટવાળું સરગવાનું શાક. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણું સરસ સ્વાદિષ્ટ સરગવાની શીંગોનું શાક. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.